સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને સલામતી માટે આધુનિક ટેકનોલોજીની સેવા શરૂ કરાઈ. જિલ્લામાં પોલીસ ચાંપતી નજર રાખવા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુનું ખાતમુહૂર્ત બાલાસિનોર ખાતે કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુમાં સીસીટીવી કેમેરા લગાવાશે. મહીસાગર જિલ્લામાં આવેલી રાજસ્થાન બોર્ડર પર બાજ નજર રાખવા ચાર ચેકપોસ્ટ પર ઓગણીસ કેમેરા લગાવાશે. બાલાસિનોરમાં તેર લોકેશન પર છપ્પન કેમેરા લગાવવામાં આવશે. જિલ્લા મુખ્ય મથક લુણાવાડામાં બાર લોકેશન પર પાંત્રીસ કેમેરા લગાવવામાં આવશે. જિલ્લા પોલીસ વડાની સીધી દેખરેખ હેઠળ બાજ નજર રાખવામાં આવશે. Bureau report Jamila Diwan, news today.
Camera installation ખાતમુહૂર્ત પ્રસંગે મંચ ઉપર ઉપસ્થિત ધારાસભ્ય સાહેબ શ્રી માનસિંહજી ચૌહાણ સાહેબ, ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ પાઠક સાહેબ, તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કમલેશ વસાવા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી અજયજી ચાવડા સાહેબ, તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ટીવી ડોડિયા સાહેબ, તેમજ અજમેરસિંહ પરમાર સાહેબ, તેમજ કાંતિભાઈ ચૌહાણ સાહેબ, તેમજ અત્રે તમામ આમંત્રિત મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમામને હું આવકારું છું. Thank you.
મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા આયોજિત આજના વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ એના શુભારંભ પ્રસંગમાં ઉપસ્થિત બાલાસિનોરના લોકપ્રિય ધારાસભ્ય મુરબ્બી શ્રી માનસી દાદા, સતત બાલાસિનોર અને મહીસાગર જિલ્લાની ચિંતા કરનાર આપણા ત્રણેય ડીવાયએસપી મુરબ્બી શ્રી ચાવડા સાહેબ, મુરબ્બી શ્રી વસાવા સાહેબ, ડોડિયા સાહેબ, બાલાસિનોર ટાઉન અને તાલુકાની જવાબદારી બંને બાખૂબી નિભાવે છે એવા બંને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નીનામા સાહેબ, દેવદાસ સાહેબ, તમામ પોલીસ મિત્રના પોલીસ મિત્ર અધિકારી મિત્રો, ઉપસ્થિત મંચસ્થ ભાઈ શ્રી કાંતિભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ ભાઈ શ્રી અજમેરસિંહ પરમાર, કિસાન મોરચાના અમારા પ્રદેશના આગેવાન, ઉપસ્થિત બાલાસિનોરના સૌ શ્રેષ્ઠીજનો, આજે આપણા માટે ખૂબ આનંદની વાત છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અગાઉ સીસીટીવી સમગ્ર મહીસાગર જિલ્લામાં, ગુજરાત રાજ્યમાં અને બાલાસિનોરમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા અને એનો પાર્ટ નંબર ટુ વિશ્વાસ પ્રોજેક્ટ, નામ જ સરસ છે વિશ્વાસ પ્રોજેક્ટ.
સમગ્ર દેશની, સમગ્ર ગુજરાતની જનતાને અને મહીસાગરની અને બાલાસિનોરની જનતાને આ પોલીસમાં ભરોસો છે, પોલીસમાં વિશ્વાસ છે. હમણાં જ વસાવા સાહેબે કહ્યું, કોઈની દીકરીની છેડતી થાય, કોઈનો દીકરો ગુમ થાય, માનસી દાદા પાસે, અમારી પાસે, બધા રાજકીય આગેવાનો પાસે પહેલાં તો પોલીસ સ્ટેશન જતા પહેલાં અમારી પાસે આવે, પછી પોલીસ સ્ટેશન જાય, અમારે ફોન કરવો પડે, દેવદા સાહેબને કહીએ, ચાવડા ચૂડા ચાવડા સાહેબને કહીએ, વસાવા સાહેબને કહીએ, જરૂર પડે જાડેજા સાહેબને કહીએ. પણ કહ્યા પછી જ્યારે કોકની દીકરી ગુમ થઈ જાય, કોઈનો દીકરો ગુમ થયો હોય અને કોકને ક્યાંક ઝઘડાના બનાવ બન્યા હોય, પણ પછી પ્રજાજનોની અપેક્ષા ખૂબ વધી જતી હોય, ક્યાંક ચોરી થતી હોય, પ્રજાજનોનો વિશ્વાસ છે કે આ પોલીસ છે એ મારું કામ ચોક્કસપણે પૂર્ણ કરી દેશે. અહીં બેઠેલા સૌ આગેવાનો છે એ સાથે પોલીસ સાથે રહીને અમારું કામ પતાવી આપશે, એમનો વિશ્વાસ હોય છે. એટલે પછી સતત જેવી ફરિયાદ લખાઈ, બે દિવસ શાંતિ રહે, ત્રીજા દિવસથી ફોન આવી જાય, સાહેબ કશું થયું નથી, મારી દીકરી મળી નથી, મારો દીકરો મળ્યો નથી, મારી ચોરી પકડાઈ નથી. પ્રજાને વિશ્વાસ છે, પ્રજાને ભરોસો છે કે આ પોલીસમાં કે પોલીસ મારું કામ કરી દેશે. અને જ્યારે ભરોસામાં ક્યાંક થોડીક આગુ પાછું થાય એટલે એને અવિશ્વાસ આવવા માંડે અને પછી સતત એ પોલીસ સ્ટેશનના ચક્કરના અમારી ઓફિસોના ચક્કર કાપતા હોય. આવું ન થાય. ટેકનોલોજીનો માનવ જીવનના ઉપયોગ માટે, સારા હેતુ માટે ઉપયોગ થાય એના માટે પોલીસ કામ કરી રહી છે. અમે ઘણીવાર સમજાય છે કે પોલીસ પણ આપણા જેવી માણસ જ છે, એને પણ વ્યક્તિની મર્યાદા, માનવ સહજ મર્યાદાઓ લાગતી હોય છે. પોલીસ રાઉન્ડ the clock કામ કરતી હોય છે. ઘણી વખત અમે જોઈએ છે ચોવીસ ચોવીસ કલાક, અડતાલીસ અડતાલીસ કલાક કામ કરીને ડ્યુટી પર બેઠા બેઠા કોઈક ઓટલા પર સૂઈ ગયેલા, ક્યાંક બેઠા બેઠા સૂઈ ગયેલા પોલીસ જવાનોને અમે જોયેલા છે. એટલે પોલીસની પણ માનવ સહજ મર્યાદા આવે, માનવ શરીર છે, મર્યાદા આવે, પણ એમાં ટેકનોલોજી ઉમેરાય તો ચોક્કસપણે આપણને પરિણામ મળી રહે. હું તમને એક દાખલો કહું, હમણાં પાંચ દિવસ પહેલાં બાલાસિનોર તાલુકામાં એક ચોરી થઈ હતી, મોટી ચોરી થઈ હતી, આપણા નજીકના જ સરવરિયા ગામે ચોરી થઈ. ચોરી થઈ એ ભાઈનો દીકરો પણ બાલાસિનોર પોલીસમાં જ છે. ફરિયાદ લખાઈ દીધી, બે દિવસ થયા એટલે પછી મારો સંપર્ક કર્યો. મને કે સાહેબ બે ત્રણ દિવસ થઈ ગયા ફરિયાદ લખાઈ છે પણ આનું પોલીસ પકડાતા નથી. મેં કહ્યું તમારો દીકરો તો પોલીસમાં છે. તો મને કે સાહેબ દીકરો તો પોલીસમાં છે પણ તમે નીનામા સાહેબને કહો, તમે જાડેજા સાહેબને કહો તો ફરક પડે. મેં કહ્યું પેલો માનવ સહજ સ્વભાવ સ્વાભાવિક છે, એની જગ્યાએ હું હોઉં તો હું એ જ કરું. બે દિવસ રાહ જોઉં, ત્રીજા દિવસે પછી મને અકળામણ થાય કે સાલું કેટલે આવ્યું. બે કારણ, એક તો પોલીસ પર વિશ્વાસ અને પોતાની વસ્તુ ખોવાયેલી અથવા પોતાના સ્વજન ખોવાયેલું તરત મળી જાય એવી ભાવના. મને કહેતા આનંદ થાય છે, ટેકનોલોજીનો ઉપયોગ કરીને મહીસાગર પોલીસે એને ચાર જ દિવસમાં ગુનેગારોને ઝડપી પાડ્યા અને બધો એનો મુદ્દામાલ પાછો આવ્યો આ ટેકનોલોજીનો ઉપયોગના કારણે.
એવું જ ભૂતકાળમાં બાલાસિનોરમાંથી એક પ્રજા સન્માન કર્યા અને આખું બાલાસિનોર તાલુકો, શહેર, બધા લોકો ત્યાં ઉપસ્થિત હતા, ચાર પાંચ હજાર લોકો ડોક્ટર. તો પ્રજાને પણ વિશ્વાસ છે પોલીસમાં અને પોલીસ પણ ટેકનોલોજીનો માનવ જીવન.